સુરતના સરથાણા વિસ્તારમાં શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ SURAT દ્વારા શ્રી હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના સરથાણા વિસ્તારમાં શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ SURAT દ્વારા શ્રી હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં જય કોરાટ, જેની ઉંમર તેર વર્ષની છે, જે સુરતનો વતની છે, જેમણે ગુજરાતી પાંચ ફિલ્મમાં, શોર્ટ ફિલ્મ્સમાં આલ્બમ સોંગ અને ફેશન મોડલ તરીકે કાર્ય કર્યું છે. ટૂંક સમયમાં તેમની મૂવી પણ આવી રહી છે અને ફેશન મોડલ GUJRAT માં બે વાર વિજેતા થયા છે. ખૂબ જ નાની ઉંમરમાં ફિલ્મના દરેક ક્ષેત્રમાં કાર્ય કરેલ હોય અને મોડલિંગ ક્ષેત્રમાં આઠ વર્ષથી શરૂ કરીને GUJRAT ક્ષેત્રે સારું એવું નામ બનાવ્યું છે. ત્યારે તેની યુટ્યુબ ચેનલ જય કોરાટ ઓફિશિયલ પર હનુમાન ચાલીસામાં લોકોએ ખૂબ જ પ્રેમ આપ્યો છે, જેમના અગિયાર મિલિયન કરતાં પણ વધારે વ્યૂ છે. અને આજ રોજ સાળંગપુર દાદાની આરતી લોન્ચ હનુમાન ચાલીસા યુવા કથાના પ્રથમ દિવસે શ્રી હરિપ્રકાશ દાસજી સ્વામીજી આશીર્વાદથી લોન્ચ કરવામાં આવ્યું.
જી, આપનું નામ?
જય કોરાટ.
જે શેની આરતીનું લોન્ચિંગ કરવામાં આવ્યું?
હનુમાન દાદાની, કષ્ટભંજન દેવની જય, કવિ બળવંતા.
કઈ જગ્યા પર અને ક્યાં કરવામાં આવ્યું?
આપણી આ હનુમાન ચાલીસા કથા બેસી છે ત્યાં જ લોન્ચિંગ કરવામાં આવ્યું છે, શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા.
આગળ તમારું કયું સોંગ લોન્ચિંગ કરવામાં આવ્યું?
આગળ તો હજી ઘણા બધા છે અને હા, મારી હનુમાન ચાલીસા ખૂબ જ પ્રખ્યાત થઈ છે, જેના વ્યૂઝ છે એક પોઈન્ટ બે કરોડ. તો આપ સર્વને જેમ હનુમાન ચાલીસાને સપોર્ટ કર્યો છે તેમજ આ સોંગને પણ ખૂબ ખૂબ સપોર્ટ કરજો અને દરરોજ આ સોંગને નિહાળજો.
તમારા ચાહકોને શું સંદેશો આપશો?
હું ચાહકોને સંદેશો આપવા માંગુ છું કે આપણે આપણી સંસ્કૃતિ, નીતિ અને સનાતન ધર્મને સાથે સાથે લઈને જ ચાલવું જોઈએ.
જે શ્રી હરિજી આપણા સાનિધ્યમાં જે તમારું લોન્ચિંગ થયું હતું એના આશીર્વાદ છે, એના શું કહેવાનું છે?
આપણે શ્રી હરિપ્રકાશ સ્વામીના આશીર્વાદથી આ સોંગ લોન્ચ થયું છે, એટલે મારું તો એવું જ છે કે આ સોંગ હનુમાન ચાલીસાના પણ રેકોર્ડ તોડીને ખૂબ જ પ્રસિદ્ધ થશે.
જી, આપનું નામ?
મારું નામ બિપિન તળાવિયા છે, શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ સંગઠન મંત્રી. શ્રી હનુમાન ચાલીસા યુવા કથાનું આજરોજ ભવ્યાતિ ભવ્ય શુભારંભ થઈ ગયો છે. આજે સુરતમાં ન ભૂતો ન ભવિષ્યતિ, જે એવું કહી શકાય કે ઐતિહાસિક પોથી યાત્રા આપ સૌએ અને શહેરીજનોએ જોઈ છે. આ પોથી યાત્રામાં હરેક સોસાયટીએથી બહેનોએ સ્વયંભૂ રીતે જે સ્વાગત કર્યું છે સ્વામી સ્વામીશ્રીને અને મારુતિ ધૂન મંડળને આવકાર્યું છે, એ ખરેખર બિરદાવવા લાયક છે. બધાનો આભાર વ્યક્ત કરું છું. આજની આ જે કથા શરૂ થઈ છે શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપની, એમાં બધા જ યુવાનો SURAT શહેરના જોડાય અને આ કથાનો લાભ લે. એક સમાજ નિર્માણમાં યુવાનની ભૂમિકા કેવી હોય એ પ્રેરણા એ લોકો અહીંથી લે. અંત્યોદય સુધીના જે લોકો છે એનો વિકાસ આપણે કઈ રીતે કરી શકીએ અને કઈ રીતે સેવાના માધ્યમથી સહયોગ કરી શકાય, એવા ખૂબ સુંદર મજાના આયોજન સાથે અમે લોકો આજે આ કથાનું આયોજન કરી રહ્યા છીએ.
પોથી યાત્રા ક્યાંથી?
નીકળીને ક્યાં સુધી લાવો?
પોથી યાત્રાનો રૂટ આપણે યોગી ચોકથી શરૂ થયો હતો અને કથા સ્થળ એટલે કે મીરા એવન્યુ પાસે સરથાણા જગતનાકા ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી. આ પોથી યાત્રામાં અંદાજિત ચાલીસથી પચાસ ઘોડા, મારવાડી થીમની પાંચથી સાત ઊંટ, હાથી, ડીજે, આફ્રિકન સિદ્ધિ અને અસંખ્ય કલાકૃતિ સાથે વ્યસન મુક્તિના ટેબલો, આ બધી જ વસ્તુ જોડાણી હતી. અને લગભગ આપણે સૌએ પોથી યાત્રા જોઈ છે, ભવ્યાતિ ભવ્ય પોથી યાત્રા આપણે સફળ કરી છે અને આનાથી પણ વધારે જે પોથી યાત્રા સફળ થઈ છે એનાથી પણ વધારે આપણે હનુમાન ચાલીસા યુવા કથા સફળ કરવા જઈ રહ્યા છીએ.
હનુમાન ચાલીસા યુવા કથા એટલે યુવાઓને તમે શું સંદેશો આપશો? યુવા કથા.
શ્રી હનુમાન ચાલીસા યુવા કથાનું આપણે એક એટલે નામ રાખ્યું છે કે આજનો જે યુવાન છે એ લોકો કંઈ ને કંઈ વેસ્ટર્ન કલ્ચર સાઈડ એમનો ઝુકાવ આપણે જોઈ શકીએ છીએ. આ કથા દ્વારા યુવાનો પાછા પોતાની મૂળ સંસ્કૃતિ તરફ અને ભારતીય સંસ્કૃતિ તરફ પોતાનો લગાવ જે છે એ એ તરફ વળે, સનાતન ધર્મ તરફ વળે એ છે. બીજું છે, આજનો જે યુવાન હમણાં બે દિવસ પછી I think thirty first આવે છે, તો થર્ટી ફર્સ્ટના દિવસે આપણે હનુમાન જન્મોત્સવનું અહીંયા ઉજવણી કરવાના છે. આ હનુમાન જન્મોત્સવમાં એક લાખથી પણ વધારે યુવાનો એક સાથે હનુમાન ચાલીસાનો પાઠ કરીને નવા વર્ષમાં પ્રવેશ કરે એવું આયોજન આ કથા સ્થળ પર થવા જઈ રહ્યું છે. આ આયોજન શું કામ કરવામાં આવ્યું છે? એટલા માટે કરવામાં આવ્યું છે કે કંઈ ને કંઈ આપણે વર્ષોથી જોઈએ છીએ કે થર્ટી ફર્સ્ટના દિવસે લોકો કંઈ નાના મોટા વ્યસનો કરીને ગાડી પર હુ હા કરીને નવા વર્ષમાં પ્રવેશ કરે છે. એની કરતાં એક ધાર્મિકતા સાથે નવા વર્ષમાં પ્રવેશ કરે એવું સુંદર મજાનું આપણે આયોજન કર્યું છે.